નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર આપણી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. હાલ હમણાં મિત્રો જોરદાર વિરોધ ચાલી રહ્યો છે. પૂરજોશ વિધાનસભા ચૂંટણીને લઈને પ્રચાર ચાલી રહ્યો છે. બિહારના મુઝફ્ફરપુરમાં મહાગઠબંધનની રેલીમાં રાહુલ ગાંધીએ નીતિશ કુમારની એનડીએ સરકાર પર નિશાન સાધ્યું છે. જી હા મિત્રો, રાહુલ ગાંધીએ કહ્યું છે કે બિહારમાં બિહારીઓનું કોઈ ભવિષ્ય નથી. મિત્રો, આ આજનું સત્ય છે. જે હા મિત્રો, તેઓ રાહુલ ગાંધીના જણાવ્યા મુજબ ચાલી રહ્યું છે. મિત્રો, આગળની તરફ જણાવતા મિત્રો, રાહુલ ગાંધીએ જનસભાને સંબોધિત કહ્યું છે કે આરોગ્ય મેળ ખાતાને અભાવ છે અને બિહારમાં સારવાર પૂરી પાડી શકાતી નથી. મિત્રો, અમે આ બદલાવ માગીએ છીએ કે અમે કહી શકીએ છીએ કે મેડ ઇન બિહાર હોવું જોઈએ મિત્રો, મેડ ઇન ચાઇના નહીં. જ્યાં મિત્રો, તેઓ રાહુલ ગાંધીએ આ જણાવ્યું છે. તો તમે શું કહેશો, જરૂરથી કોમેન્ટ કરી દેજો. મિત્રો, મેડ ઇન બિહાર કહેવામાં આવે છે કે મેડ ઇન બિહાર હોવું જોઈએ નહીં, તેવું પણ આક્ષેપ લગાવવામાં આવે છે અને તેવું કહેવામાં આવ્યું છે. મિત્રો, મુઝફ્ફરપુરની રેલીમાં સંબોધિત રાહુલ ગાંધીએ કહ્યું કે નીતિશ કુમારનો રિમોટ કંટ્રોલ ભાજપના હાથમાં છે. કોંગ્રેસ નેતાના ભાજપ પર સામાજિક ન્યાય વિરુદ્ધ હોવાનો આરોપ લગાવતા કહ્યું કે ભાજપ અને પીએમ મોદી સામાજિક ન્યાય વિરુદ્ધ છે. તો મિત્રો, ન્યૂઝની સતત અપડેટ મેળવવા માટે કૃપા કરીને અમારી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.